જય માતાજી મિત્રો, આજનું ચેલેન્જ છે એક પગે ઊભું રહેવાનું. તો લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ. તો મિત્રો, આ અમારા મહેશે તમને ચેલેન્જ સમજાવી દે છે. ચલો સમજાવો.
આજનું ચેલેન્જ છે એક પગે ઊભું રહેવાનું. તમે જેટલા મિનિટે ઊભું રહેશો એટલા તમને ઇનામ મળશે. 5000 રૂપિયા તમને ઇનામ મળી જશે. અમારે જિજ્ઞેશી દોક લઈ રહ્યા છીએ. પેલો દોક શરૂ થઈ ગયો છે.
કેટલા સેકન્ડ થતું જોજો.
3 સેકન્ડ થઈ ગયા છે, 4 સેકન્ડ થઈ ગયા છે. જોઈ શકો છો કેટલી મિનિટ રહી શકીએ છીએ અમે. જો જિજ્ઞેશી, 15 મિનિટ થઈ ગયા છીએ. 20 મિનિટ થવા આવ્યા સેકન્ડ. વાહ સેકન્ડ, વાહ. 30 સેકન્ડ થવા આવ્યા. 30 સેકન્ડ થવા આવ્યા. 40 થઈ ગયા.
તો એક મિનિટ તો મહેશ ઊભું જ રહેવાનું છે.
હવે નક્કી ના હોય તમારું.
કેટલા થયા?
50.
હે?
50.
હજી 50 જ થયા. પગ તો દુખી છે. શું કરવું? કેટલી મિનિટ થી?
1 મિનિટ અને 17 સેકન્ડ થઈ ગયા છે. હારી ગયા. જોઈ શકો છો કેટલી મિનિટ થઈ ગઈ ભાઈ. આટલી મિનિટ જિગ્નેશભાઈ આઉટ થઈ ગયા છે.
તારે રાજદીપસિંહનો દાવ છે. કેટલા સેકન્ડ છે?
4 સેકન્ડ થઈ ગયા છે.
પગ દુખે? હા, કે આવું ના હોય. આઉટ સેકન્ડ અમારા રાજદીપસિંહ ઊભા રહી શક્યા છે. અત્યારે આપણે આ લખી લીધું છે, જોઈ શકો છો તમે. અત્યારે અમારા મહેશ દાવ લેવા જઈ રહ્યા છે. અત્યારે આટલા સેકન્ડ ઊભા રહી શક્યા છે. કાંઈ થતું નથી ને? મોટેથી તો જાઓ બાપુ યાર. દુખશે તો ખરી પગ. પગ તો અમને દુખતો. કાંઈ થતું જ નથી ને? આટલી સેકન્ડ ઊભી રહી શકે છે તે.
કેટલી છે?
અત્યારે તો 34 થઈ છે અને 35.
બચી ગયો.
એમનું મોઢું જોવો તમે ચાખો. એમનું મોઢું જોવો, એમના મોઢાથી જ ખબર પડી જાય. જો, અરે ભગવાન.
ઓ ભાઈ, 1 મિનિટ ને 10 સેકન્ડ થવા તો આવી ગયા છે. 1 મિનિટ ને 10 સેકન્ડ પૂરા થઈ ગયા. આ તો મારી ટક્કર સાઈડ કાપી લેશે. યાર, મારી સાઈડ કાપી લેશે. પ્લીઝ ભગવાન, કાંઈક તો. એમનું મોઢું તો જો. આવું તો તમે જોઈ શકો છો, મહેશજી આટલા સેકન્ડ ઉભી રહી શક્યા છે. આ મહેશભાઈના આટલા સેકન્ડ છે, જુઓ તો. આજના ચેલેન્જમાં અમારા મહેશજી વિજેતા છે. તો લ્યો મહેશજી, તમારું ઇનામ. બહુ સારું લાગે છે ને?
હા.
અને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો.